પીદુડી બાઇકને હવે હે ને જવાનો સમય આવી ગયો. અઠ્યાવીસનું પેન્ટ દ્યો ને તો એને ટૂંકું થાય, ત્રીસનું પેન્ટ દ્યો ને તો મોટું થાય.
હા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, કન્ટિન્યુ ક્રમ નંબર.
ધરાર પકડાવી. એટલું વાંચી લ્યો એટલે હે ને રેડી.
તાર જિંદગીમાં કોઈ દી નહીં જોઈએ. આમ ગુલાબી કલર નું જોયું તે કોઈ દી? ડિયોર હે, બુરબુરી હે, લુઈસ વિઠલ હે, ફોક્સવેગન જેટા. જાય હે રાજકોટ ગરબી જોવા. કાળા કલરનો સંતારા વાળો કુર્તો પહેરી રોનાલ્ડો, ક્રિસ્ટિયાનો. મોર્નિંગ, રામ રામ બધા ડાયરાને સ્વાગત છે તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. ગુડ મોર્નિંગ કીધું પણ હેટ અટાણમાં હે ને ગુડ આફ્ટર. અને ભાઈ તડકો હે, તડકો હે, બહુ જ તડકો હે. તો અમારો ફેસ જોતો તો ગરમી ગરમી વાળો થઈ ગયો. આગળ જસ્ટ નાઈ લીધું હે. આ આપણી ઝીણકી દેખાય પીદુડી બાઇક. પીદુડી બાઇકને હવે હે ને જવાનો સમય આવી ગયો હતી. ગાડીમાં ભરું હું, ગાડીમાં હમાઈ જેવી બાઇક છે. બોલો, હાલો ભરી નાખે ફટાફટ. લોજી સમાધિ બાઇક. બે સીટો આની પર પાડી નાખો ને એટલે હમાઈ જાય. અને બાકી બાય હવે આપણો અહીં ઉપર છે. હવે ભાઈ આનું બૂટ સ્પેસ એટલે કે હેને મને ઘટે છે. નવી ગાડી લેવાની બહુ જરૂર છે. લે હું લેંગે એક દિન હમ ભી લેંગે. આપણે કિની કોર નીકળ્યા તો મેં તમને કીધું જ નથી, પણ આપણે નીકળ્યા હે જામનગર કોર. આવા તડકા ધૂમના નીકળ્યા હે ને મસ્તીનું જોઈ લો. ગીત ચાલુ કરી દીધું એ કઈ ખબર કેહરી. કોને કોને આ ગીત ગમે મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને લગભગ હું ખંભાળી હે ને બ્રેક થાય, અને બ્રેક થાય તો તમને દેખાડી કે આપણે શું નાટક કરીએ. આપણો ખંભાળી વાળો પ્લાન તો કેન્સલ થયો ને જવાનું તો કેન્સલ થયું, પણ મારી આગળ અટાણે એક આઈસર ગાડી જાય છે ને પાછળ હું લખ્યું બહુ મસ્તીનું લખ્યું છે, લાઈફ is game. જો હું તમને જરીક ઝૂમ કરીને દેખાડું, લાઈફ is game, મોત કભી રિશ્વત નહીં લેતી. દેખાય તમને? બહુ મસ્તીનું વાક્ય લખ્યું છે ભાઈ. એટલે આવી રીતના રોડમાં જતા હોય તો એ બહુ સાવધાનીથી ગાડી હાંકવાની, હંમેશા સીટ બેલ્ટ પહેરી રાખવાનો, શક્ય બને તો એરબેગ વાળી ગાડી લેવાની. જામનગર પૂગી ગયા ને અંધારું થઈ ગયું. જામનગર એક આપણું પાર્સલ આવી ગયું, જોઈ લ્યો. કપડાં માટેનું પાર્સલ ભાઈ હમણાં પાછા નવો સ્ટોક ભરાય છે તો ટ્રાન્સપોર્ટે આવ્યો હતો અને ભરી લીધો, જોઈ લ્યો. હવે ભાગી ફટાફટ. ટ્રાન્સપોર્ટ ગોતતા મને અડધી કલાક, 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 દોઢ કલાક જેવું થઈ ગયું, જોઈ લ્યો. ચાલો નીકળી હવે પાર્સલ લઈને વળી પાછા આપણે ક્યાં ગયા તમને બધાને ખબર હે ને, Elephant outfit હે. અરે યાર કેમેરો ગંધારો ભર્યો. अब मैंने कैमरा चोखा कर लिया और पीछे की वाली लाइट भी मैंने चालू कर दी, જોઈ લ્યો. એ મેં કીધું કાં બહુ બરાબર આવતું નથી, હવે બરાબર આવે છે. અને ન્યૂ સ્ટોક ભાઈ ગાડીમાં થોડોક પડ્યો છે અને થોડો ઘણો એવો ગોઠવવાનો ચાલુ હાલે છે. માલ ભાઈ ખરેખર ઘણો બધો છે ને પૂરો થતો જાય છે. રિસ્પોન્સ તમારો બધાનો દિલથી સારો છે યાર. ઘણા એવા લોકો હોય કે જેને સાઈઝ છે ને મેચ જ ના થતું હોય. અઠ્યાવીસનું પેન્ટ દ્યો ને તો એને ટૂંકું થાય, ત્રીસનું પેન્ટ દ્યો ને તો મોટું થાય. તો એનું સોલ્યુશન શું છે આપણી પાસે?
ઓગણત્રીસની સાઈઝ.
જોઈ લે.
ઓગણત્રીસ, આમાંય ઓગણત્રીસ હશે.
જો આ રહ્યું, આ ઓગણત્રીસ સાઈઝ.
હા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, કન્ટિન્યુ ક્રમ નંબર.
આવી સાઈઝ તમે કે હેમ્બ્રી આપણી દુકાન અવેલેબલ છે, ઉગી જજો.
One eternity later.
સ્ટ્રીટેડ વાળાને પકડાવો. સ્ટ્રીટેડ વાળા હું હું હા, તમે અમે તમારા લુગડા અમને ધરાર પકડાવી એનું કઈ નહીં.
ધરાર ધરાર પકડાવી ભાઈ, ધરાર પકડાવી. ક્યાં જાવ તા દેખાડવાના ચાલો.
હા, જો એડ કરીએ, મોટા ઇન્ફ્લુએન્સર જોયા નથી ને એડ નથી કરી.
આમ જો, આ આ ખાલી વાંચી લ્યો, આ એટલું વાંચી લ્યો એટલે હે ને રેડી. બીજી કઈ જાણકારી, બીજું કઈ કેવું જ નથી.
એ આ ભાઈ નથી દેખાતા આમ.
એ પણ થોડુંક તો ઉખડી ગયું હે,
હા, મેડ ઇન ચાઇના. શું આ વાંધો નહીં, હાલો.
નહીં, બીજું કઈ કેવું જ નથી. આમ જો, ઇન્ડિયા હે, જો હરખું વાંચો.
હે ક્યાં?
પણ થોડુંક તો ઉખડી ગયું એવું નથી.
એ તમે ભણ્યા નથી, ભણવા નથી ગયા ને એટલે તમને ખબર નથી.
આ ઉખડી ગયું એવું નથી લાગતું તને?
હા હા, એ ઉખડી ગયું છે. પેલી વાર પહેર્યું કે? <laughs> જો તારે એનથી હા ઠાવકા જતો હોય તો આ જો અહીં તમે જોઈ શકો છો એલિફન્ટ આઉટફિટ જો આ રહ્યું અહીં.
એનથી હારા માર્યો. એટલે આ તો મારી સ્ટાર્ટિંગ રેન્જ છે.
મસ્તી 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 હો ભાઈ, ખોટું ના લગાડ. લાગે તો એમને કઈ નહીં હો, એના કાપવાનું હે. ભરતા તને એક વસ્તુ પહેરાવું તે તારી જિંદગીમાં કોઈ દી નહીં જોઈએ હે?
શું
આમ ગુલાબી કલરનું જોયું તે કોઈ દી?
બહુ જોયા, ગુલાબી કલર ના જ જોયા આજથી.
આમ તો આમ પીતો તને ખબર પડે. આમ આ ઘૂંટડો તો ભરે તે ભલે જોયા, પણ આવું ચાખ્યું નહીં કદી.
હમ
ચાખ્યું આવું કોઈ દી? ચાખ્યું કોઈ દી આવું? કઈ નો ફોન કરીને કે ઓલો સ્ટ્રોબેરી શેક પા તો જ આવું. અરે ભાઈ, મેં કીધું આપણે એલિફન્ટ આઉટફિટ છે, ફૂલ હાલે છે. મેં કીધું પાઈ એડ કરી લેવી બધી જગ્યાએ.
The next day.
Guys, બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસને બધાને રામ રામ. અને અત્યારે આપણી દુકાન જોઈ લ્યો, ઉખેરી નાખી છે, કારણ કે નવો માલ આવ્યો છે તો નવો માલનું લેબલિંગનું કામ હાલે છે. જોઈ લ્યો, ડિયોર હે, બુરબુરી હે, એ ઘણી બધી કંપની છે ભાઈ, યુએસ પોલો ઘણું બધું છે. હાલો તો ફટાફટ. લુઈસ વિઠ્ઠલ હે, લુઈસ વિઠ્ઠલ નો ભાઈ વળી કહેતા નહીં, આપણે જરીક નામ બગડવાનું ઓલું હે ઓલું ટેવ.
લાકોસ્ટે જય ખોડલ, લાકોસ્ટે જય ખોડલ.
હે હમ જોઈ લ્યો,
આ મગરમચ્છના સિમ્બોલ ને બધા એને હું કઈ એમ કે આ જય ખોડલ છે, ખોડિયાર ધામની જય.
જય ખોડ ખોડિયાર માતાજીને જો એને હે ને આવી રીતના જોઈ મસ્ત હે ભાઈ.
એટલે લાકોસ્ટેથી કોણ કોણ ઓળખે છે અને જય ખોડલથી કોણ કોણ ઓળખે, કોમેન્ટ કરજો જરાક.
ઓકે, આ બધા બ્રાન્ડ છે ને એ આપણા માતાજી અને આપણા દેવી દેવતા એ પહેલેથી એ બધાને વાહન બનાવી નાખ્યા, પછી આ લોકોએ પોતાના બ્રાન્ડ સિમ્બોલ બનાવ્યા હે. આટલો ફેર પડે ભાઈ હિન્દુ ધર્મ સનાતનનો. આજી માથાકૂટ છે ને ભાઈ, ઓલા સ્ટીકર ચોટાડાની વાત પૂછોમાં. હું ભાઈ તને શું થઈ ગયું? આયા તું હોસ્પિટલ લઈ આવ્યો, હું પથરી થઈ ગઈ છે.
ભાઈ, આ હોસ્પિટલમાંથી નવ હોસ્પિટલમાં.
એમાં પાણી પીતો જાજે, આપણે અહીં જડે જ છે ફ્રીમાં. માલ ગોઠવાઈ ગયા પછી અપુન કો થોડા સા માઇન્ડ રિફ્રેશ કરના થા, તો આપણે આપણા ભાઈબંધના દુકાને શોરૂમે નહીં પણ ઘાલેટ પંપે આવી ગયા હે. શું કે મહેશભાઈ મજા?
હાય, રામ રામ ડાયરા ને
તો ઘાલેટ ઘાલેટ પંપમાં અમને કોઈક દી ઘાલેટ નાખવા દેજો.
ભાઈ ગાલે પંપ તો નાખ્યું હાવ હાવ પછી ભરી કરવાની.
હા, પણ એ અમારી ભાષામાં આમ ઘાલેટ પંપ કે ત્યાં ડીઝલ ને પેટ્રોલ ને એવું જડતું હોય, પણ અહીં ગેસ ને બધું જડે છે. મેં કીધું ભાઈ બધું કોક દી કામ લાગવા જોઈએ ને, એટલે આપણે આનો વેલે મોડો છે ને રોલ ફેરવી લેવું. જો તો ઓલો જેટા હાકે, જેટા હાકું હા ભાઈ, અટાણા વોક્સ વેગન જેટા કિને કિને નામ સાંભળ્યું છે. અને ખાસ આમાં સપોર્ટ ગેર આવે છે, એટલે સપોર્ટમાં નાખીને જે ભાગે ને તણે રાટી થતી જાય, તણે રાટી.
બીક નથી લાગતી ને સર? હો, ગરમી તો જો આ ગાડીમાં.
જારા જારા વેસો એસી કર્યું છે, બે મિનિટ જારા
ઓહો હો, આન પેલાની ગાડી જોઈ હતી ને કેમ જાતી હતી? એકસો વીસ, એકસો ત્રીસ, એકસો પચાસ, એકસો સાઠ. એ ઓટોમેટિક હતી.
એટલી એકાય તમે આવું જ શીખામણ દો.
ના, શીખામણ નહીં અમારા.
એકો વીસ ને એકો ચાલીસ. તમારા તમારા વ્લોગ જોઈને બધા ઇન્સ્પાયર થાય છે ને તમે દોઢો ને બહો ગાડી હાંકતા હો. એટલી એકાય
દાંત દેખાડ, દાંત દેખાડતા તારે જરા દાંતનો કલર દેખાડતા.
એ તો પાન ખાધું ને કાથાનો કલર છે, તમને ખબર ના પડે.
હા, તો બસ, તો તમે એવું શીખાડો હો. રખડે ને હું દુકાન આવી ગયો તો દુકાન આવી ગયો તો ને કલાક અડધી કલાક થાય ને તો એક મૂર્તિ અમર ને આવી ગયો.
રમકડાની ગાડી છે ને.
બોલો બોલો, કયા?
કપડા દેખાડજો. પિસ્તાલીસ લંબાઈનું પાટલું ભાઈ અને એક્સેલ નો શર્ટ લ્યો.
હા, જડી જાય, જડી જાય, જડી જાય,
હાલો, સ્ટ્રેટ ફિટ હો.
હા, જડી જાય. બાકી નથી રાખવાનું ખાલી, બાકી નહીં હાલી જાય.
હે,
બોલો, ગૂગલ પે બધું હાલે.
ગૂગલ પે હાલે ને? હા, તો પછી
હે બેલેન્સ, હે બેલેન્સ, હે બેલેન્સ, હે.
અમેરિકન એક્સપ્રેસ કાર્ડ દેખાડો.
એસબીઆઈ નો પિન બદલાવતા આવડતો નથી. આગળ જેવું મારું ઓરા પ્લસ પ્લસ દેખાડવા. ટોલ નાકે આપણી પાસે રૂપિયા જ નહીં લે. જોજે આગળ, જોજે આગળ ટોલ નાકા હું જો તું ટોલ નાકે કોર દેખાડજો. એક રૂપિયો લીધો આપણી પાસે. ઓરા પ્લસ પ્લસ થઈ ગયો. હાલો,
ફ્રી વાળો બોર્ડ દેખાડું કે નહીં? ના દેખાડું?
કયો કયો બોર્ડ આપણા માટે સ્પેશિયલ રાખ્યો છે?
ઓલો ફ્રી વયો ગયો કાર ઓલો ફોર વ્હીલર ફોર વ્હીલ વાળો ફ્રી વાળો ના દેખાડું?
પણ આપણા હાટું રાખ્યો,
ના, અચ્છા.
આપણા હાટું હતો સ્પેશિયલ. ઓરા પ્લસ પ્લસમાં કહેવાનું તમને બધાને રહી ગયું કે અમે ક્યાં જાય હે. અમે જાય હે રાજકોટ ગરબી જોવા. એ મૂંઘા માયલી રૂપિયા દઈને ગરબી જોવા જાય હે અમે. હાલો ભાઈ, આવી ગયા હે. આપણે પહેલી વાર મૂંઘા માયલી ગરબી જોઈએ હે. જરીક તમને દેખાડું, સિનેમેટિક જ વધારે આવી, અવાજ તો આવી નહીં. બરોબર ભાઈ, આપણે એન્ટ્રીમાંથી આની કર આવ્યા ને તો એન્ટ્રીમાં આપણે ખાસ પ્રકારનો એક રિક્ષો જોવા મળ્યો, જોઈ લ્યો. અને રિક્ષામાંથી બધા ફોટા પાડે, બોલો, માથે ચડીને. ગામડે રિક્ષાની વેલ્યુ નથી ને અહીંયા રિક્ષાની વેલ્યુ થતી જાય છે. આવી કંઈક ભાઈ ગરબી રહેવાની છે. અને અમે આવા જીન્સના લુગડા પહેરીને આવ્યા છે. મેં બધા મારા ભાઈબંધોને કીધું હતું કે આપણે કાળા કલરનો સંતારા વાળો કુર્તો પહેરી, પણ એકેય ના માન્યા. એ બધા કુર્તા વાળા આવ્યા ને અમારો જે ભૂંડા લાગે છે ને, અમે ઓરા નેગેટિવમાં વયો ગયો. ગાવાનું બધું કામ પૂરું થઈ ગયું છે અને હવે છે ને મંડળી જેવું રમે છે. આપણા ભાઈ કાન ગોપીની મંડળી છે ને, એવી મંડળી નહીં, અહીંયા અલગ પ્રકારની મંડળી આવે. જોકે રમાઈ ઢોલ ને હેણે ઉપર જ તમને પ્યોરે પ્યોર છે ને માંડવા જેવી જ વાઇબ આવી છે. હા, પરજા જોઈ જાઓ, વાહ મંડળી રમાય ના શું રમાય. Football, Ronaldo, Cristiano.
ઢોલી ક્યાં હે? ઢોલી ક્યાં હે?
વચમાં.
That's it guys, તો આ હતી મંડળી અને સરળ ભાષામાં કહું તો માંડવાના ઢોલ ઉપર બધા કંઈક અલગ રીતના જ રમે છે. આમ સ્લો મોશનમાં રમતા ને એવું તમને ફીલ થાય.
Okay okay okay.
આ સાથેનો ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ. વ્લોગ તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં બધાને રામે રામ ડેરન.